હાય ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. કે બહુ મજાના થોટ સાથે કે બધા જે વ્યક્તિ છે એની અંદર અલગ અલગ તાકાત હોય છે, અલગ અલગ સમજદારી હોય છે, અલગ અલગ કમજોરી પણ હોય છે. જેવી રીતે માછલી છે એ જંગલમાં દોડી નથી શકતી, તેવી જ રીતે સિંહ છે એ પણ પાણીમાં રાજા નથી બની શકતો કે પાણીમાં દોડી નથી શકતો. તો એવી જ રીતે આપણામાં પણ અલગ અલગ ખૂબીઓ અને ખામીઓ હોય છે. તો આજના વિડીયામાં આપણે આગળ વધીએ કે કેવી રીતે આપણે ઓછી મહેનતમાં, ઓછા પૈસામાં ઘરને ડેકોરેટ કરી શકીએ, ઘરને ઓર્ગેનાઇઝ કરી શકીએ, એની ગોઠવણી કરી શકીએ. થોડી બહુ ટિપ્સ એન્ડ આઈડિયા આપણે અપનાવી કે જેથી કરીને આપણે ઘરનું કામ અડધું થઈ શકે. તો આખી મારી ચેનલ એ જ બેઝ ઉપર છે કે આ બધા જ તમને ડીઆઈવાઈઝ હું કરીને બતાવું છું એકદમ ઝીરો કોસ્ટમાં. જે નકામી વસ્તુ હોય, જનરલી આપણે ફેંકી દેતા હોઈએ છીએ, એમાંનો જ યુઝ કરી અને આપણે નવા નવા આઈડિયા અપનાવીએ છીએ અને તમારી સાથે શેર પણ કરીએ છીએ. તો વિડીયો થોડો પણ સારો લાગે તો ચેનલને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. મારી પાસે એક વુડનનો ચમચો છે, તમારી પાસે સ્ટીલનો હોય તવીથો તો પણ ચાલે. એને આપણે ખાલી મોજું પહેરાવવાનું છે અને આપણું ઘર એકદમ ક્લીન થઈ જશે, મિનિટોમાં ક્લીન થઈ જશે. જાજી મહેનત પણ તમારે નહીં કરવી પડે. જે મોજું જે હોય છે, જે આપણે જનરલી તૂટી ગયેલું હોય કે નકામું હોય કે નવું હોય, નવું હોય તો ધોઈ પણ શકો છો. બસ આપણે ખાલી આ તવીથાને એને પહેરાવી દેવાનું છે અને પછી તમારે જે આ ઉપરનો ભાગ છે એને થોડો સિક્યોર કરી લેવાનો છે, જેથી કરીને આપણે ક્લિનિંગ કરીએ ત્યારે જે ઉપરથી જે છે આપણું સોક્સ છે એ નીકળી ના જાય એટલા માટે. તો અહીંયા હું આ રીતે રબર બેન્ડ લગાવી લઈશ, જેથી કરીને જેટલું પણ આને આપણે મોજાને ઘસીએ તો પણ આ નીચે નીકળે ના. પછી તમારે એને ભીનું કરવું હોય તો ભીનું કરી શકો છો, નહીંતર કોરે કોરું પણ તમે આને ક્લિનિંગમાં યુઝ કરી શકો છો. બસ આ રીતે હું ભીનું કરી અને જે આપણે જે ઘર હોય છે એમાં જે આ રીતની દિવાલ પર નીચે આ રીતની કડ હોય છે ને પછી એક એક ટાઇલ્સ લગાવેલી હોય છે કંઈક આવી રીતે, જો તમારા ઘરમાં હોય તો આવી રીતની. તો પછી ઉપર ક્લિનિંગ કરવા માટે બહુ મુશ્કેલી થતી હોય છે અને આપણે વધારે ટાઈમ પણ જતો હોય છે. તો તમારે શું કરવાનું છે, આ રીતની આને સ્પેચ્યુલાને સોક્સ પહેરાવી અને આ રીતે તમે ક્લીન કરી શકો છો. જે નાની નાની તિરાડો હોય કે આવી રીતની કોઈ પણ કોર્નર હોય કે આવી રીતના ખૂણા કોઈ પણ હોય, એમાં સરસ રીતે આ ક્લિનિંગનું કામ કરે છે. તમારે બહુ થોડુંક જાડું બનાવવું હોય તો જાડું મોજું યા પછી બે મોજા પણ પહેરાવી શકો છો. અને આ રીતે જ્યાં જ્યાં કડ હોય, જે આપણે સ્લાઇડિંગ ડોર હોય કે પછી નોર્મલ ડોર હોય, ત્યાં પણ આપણે મિડલમાં આનો ઉપયોગ કરી અને ક્લિનિંગ કરી શકીએ છીએ. તો હું શું કરું કે અઠવાડિયા મહિનામાં એકવાર આવી રીતે આનો ઉપયોગ કરી અને આખા ઘરમાં ક્લિનિંગ કરી નાખું, જે આવી તિરાડો હોય કે આવી રીતના ખૂણા ખાચરા હોય ત્યાં. અને આ રીતના તમે જે ડોર હોય ત્યાં પણ આવી રીતનું જે હોય છે ત્યાં કરી શકો. અને આની હાઇટ વધારે હોય તો તમારે કોઈ સ્ટૂલ કે ચેર પણ નીચે ન રાખવી પડે અને સીધી ક્લિનિંગ થઈ જતી હોય છે. તો આ રીતના જે જુગાડ હોય છે જે આપણે અપનાવીએ તો આપણા બહુ બધો ટાઈમ પણ બચે છે અને ક્યારેક ક્યારેક પૈસા પણ બચતા હોય છે. તો એ ટાઈમ જે મળે એ તમે તમારા માટે યુઝ કરી શકો, વરના આખો દિવસ કામમાં આપણા માટે ટાઈમ જરાય નહીં મળતો. તેવી જ રીતે આ રીતની જે પિલો કવર બેડશીટનું શું થાય કે આપણે પાથરી હોય તો ક્યારેક ક્યારેક એનો રંગ નીકળી ગયો હોય કે પછી એ ખરાબ થઈ ગઈ હોય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ યા બીજું કંઈક બનાવી લેતા હોઈએ છીએ, પણ એનું પિલો કવર હોય, જે ઓશિકાનું કવર એ એવું ને એવું હોય છે, તો તમે એને કપડાં રાખવા માટે, કપડાની ગોઠવણી કરવા માટે તમે એને યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, મારી એક સિંગલ બેડશીટ લીધી હતી તો એની અંદર આ બે કુશન કવર, આ બે પિલો કવર આવ્યા હતા, ઓશિકાના કવર. તો એક વપરાય છે, એક એમ જ પડ્યું છે. તો હું બધી સાડી જે નવી હોય કે નવી કુર્તી હોય કે જે વસ્તુ હોય નવી, જે તમે ઓકેશનલી ક્યારેક ક્યારેક જ પહેરતા હોઈએ છે, તો એને રાખવા માટે આ રીતના ઓશિકાનો કવરમાં તમે રાખી શકો છો, જેથી કપડાં ઉપર ધૂળ પણ ન જાય અને એની ઉપર જે ક્યારેક ક્યારેક શું થાય કે એમનેમ પડ્યું હોય તો કપડાનો રંગ પણ જતો હોય છે, તે પણ ના જાય. તેવી જ રીતે આ રીતના ટોપ હોય છે જે જોર્જટ મટીરિયલના હોય કે પછી આ રીતના હોય, તો કે આને સંકેલવાથી પણ આમાં શું થાય કે ક્રીઝ વગેરે કંઈ પડતું નથી અને આને સંકેલી તો પણ એ સરખા સંકેલાતા નથી અને એક ઉપર એક રાખી તો એ પડતા રહે છે. તો તમારે કાંઈ નથી કરવાનું, એક હેંગર લેવાનું છે અને એક સાથે બે ટોપને આવી રીતે રાખવાના છે. એક જ હેંગરમાં બે ટોપને કેવી રીતે રાખી શકો? તમારે એક હેંગર લેવાનું, પછી બંગડી લગાવવાની છે, પછી નીચે પાછું એક હેંગર લેવાનું છે કે તો ઓછી જગ્યામાં તમારા બે ટોપ આવી જશે. તમે જોઈ શકો છો. તો શું થાય કે જ્યારે કબાટ થોડોક વર્ટિકલ સ્પેસમાં હોય, એટલે કે ઉપર ખાલી ઉપર જ રોડ જ હોય અને નીચે કાંઈ પાર્ટેશન હોય નહીં, તો આવી રીતે તમે કપડાને ઓર્ગેનાઇઝ કરી શકો છો, જેથી કરીને શું થાય કે બે કપડાં એક એક જગ્યામાં આવી જાય. તો આઈડિયા કેવા લાગ્યા કમેન્ટ જરૂર કરજો.